નમસ્કાર દર્શક મિત્રો, સંયોગ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ખંભાત તાલુકાના કોડવા ગામમાં વરસાદ પડતા ખેતરની માટીનું ધોવાણ થઈ માટી જાહેર માર્ગ ઉપર આવી જતા વાહન ચાલકો તેમજ માતાજીના દર્શન કરવા જતા ભક્તો મુશ્કેલી વેઠવી પડતી હતી. આ અંગે જાગૃત નાગરિક જયંતિભાઈ લાખાભાઈ તેમજ સંયોગના પત્રકાર કમલેશભાઈ તથા સ્થાનિક રહીશ અમિતભાઈ દર્પણભાઈ અંગત રસ લઈ રોડ ઉપર વરસાદી કીચડને ટ્રેક્ટર દ્વારા સાફ સફાઈ કરાવતા વાહન ચાલકો તેમજ રાહદારીઓએ રાહતનો શ્વાસ લીધો. સફાઈ કરાવનાર તમામનો આભાર વ્યક્ત કર્યો હતો. કોડવા ગામથી નગરા જવાના જાહેર માર્ગ ઉપર કીચડ વધી જતા ટ્રેક્ટર દ્વારા સફાઈ કરવામાં મોતીપુરાના સરપંચશ્રીએ પણ સાથ સહકાર આપી પ્રશંસનીય ઉમદા કાર્ય કર્યું હતું. રિપોર્ટર કમલેશ રાઠોડ, ખંભાત.